એપ્રિલે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટિલ નવસારીમાં ઉમેદવારી ફોર્મ ભરશે ત્યારે વીસ હજાર મહિલાઓ પરંપરાગત સાડીમાં નવસારી પહોંચશે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ એક પ્રકારે શક્તિ પ્રદર્શન કરવા માટે તૈયારીમાં જોડાયા છે ત્યારે અઢાર એપ્રિલે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી બેઠકના ઉમેદવાર સી પાટિલ ઉમેદવારી ફોર્મ ભરશે

જેમાં વીસ હજાર મહિલાઓ પારંપરિક સાડી પહેરી જોડાશે તેમજ પુરુષો સાથે મહિલાઓ પણ કેસરી સાભો પહેરી માહોલ ભગવામય બનાવશે આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને પચ્ચીસ નોસરી સંસદીય વિસ્તારના સાંસદ સીસીઆર પટેલ સાહેબ અઢારમી તારીખે ફોર્મ ભરવા માટે તૈયાર થઈ રહ્યા છે ત્યારે એમને ફોર્મ ભરવા જવા માટે આજે લોકો લિંબાયત વિધાનસભાના જેટલા બી કાર્યકર્તા મિત્રો છે કાર્યકર્તાની સાથે સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે અમે પણ આવવાના છે તો આવો આવી રીતે ઉત્સાહપૂર્ણ વાતાવરણ થઈ રહ્યું છે નિર્માણ થઈ રહ્યું છે ત્યારે લોકોમાં ઉત્કું છે સાહેબ માટે જવાની અને સાહેબ માટે આવવાની તમે જોવો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેશે લોકો રહ્યા છે કે પાટીલ સાહેબનો ફોર્મ ભરવા માટે અમે પણ આવવાના અમને પણ બોલાવો અમને આમંત્રણ આપો ત્યારે સ્વયંભૂ લોકો ત્યાં અમને કહી રહ્યા છે ત્યારે અમે પણ એમને કહીએ આવો તમને આમંત્રણ છે બધાને જ આમંત્રણ છે સ્વયંભૂ તમે આવી શકો છો તો આવી રીતે લોકો ભાવપૂર્ણ અને લાગણીશીલ થઈને સાહેબ માટે રસ્તા પર આવી જશે ત્યારે તમે એક માહોલ જોશો એ માહોલ કંઈ અલગ જ હશે કેમ કે ત્યાં ટ્રાફિક આટલી બધી થશે મને એવું લાગે છે કે લોકોની ટ્રાફિક થશે અને લોકો સાહેબ માટે ત્યાં આવશે અને આજે જ્યારે મારા વિસ્તારના કાર્યકર્તાઓમાં આટલો બધો ઉત્સાહ છે ત્યારે મને પણ ખૂબ આનંદ થાય છે કે પાટીલ સાહેબ માટે લોકો રસ્તા પર ઉતરી પડશે